સુરત મહાનગરપાલિકાના બેરૂપ જોવા મળ્યા સુરતના કતારગામ વિસ્તારમાં મોટા પતરાના શેડો ઉભા કરાયા સુરતના કતારગામમાં તાણી બંધાયેલા ગેરકાયદેસરના કાચા પાકા બાંધકામો અને પતરાના શેડો ઉભા શહેરના મોલ માર્કેટો દુકાનો સીલ કરવામાં આવી રહી છે પણ ગેરકાયદેસર બાંધેલા પતરાના શેડ સામે કોઈ કાર્યવાહી નહીં કરી રહી છે એસએમસી જવાબદાર એસએમસી ના અધિકારીઓ ધારાસભ્ય અને કોર્પોરેટરો વિરુદ્ધ ખાતાકીય તપાસ કરાવી માંગ કરાઈ

સુરત મહાનગરપાલિકા નગરસેવક વોર્ડ નંબર સાત થોડા સમય પહેલા રાજકોટની અંદર એક ગોજારી ઘટના દુર્ઘટના કહીએ કે જે પણ કંઈ અધિકારીઓના મેળા થી પડેલી જે દુર્ઘટના છે ને એમાં જે બે રેલા લોકો છે એમને શ્રદ્ધાંજલિ આપ્યું છે પરંતુ આજની તારીખમાં પણ આ પ્રોબ્લેમ અધિકારીઓના હિસાબે જે તે વિસ્તારના સંલગ્ન કોર્પોરેટરશ્રીઓ ધારાસભ્ય વારંવાર લગભગ મારા દ્વારા ઝોનના ઉચ્ચ અધિકારીઓ અને કમિશનર શ્રી સુરત મહાનગરપાલિકાને વારંવાર રજૂઆતો અને લેટર દ્વારા પત્રની જાણથી એમને ધ્યાન દોરવામાં આવે છે કે ઇલિગલ ટેમ્પરરી સ્ટ્રકચરો છે જે જે સુરતની અંદર રહ્યા છે એ ટેમ્પરરી અને ગેરકાયદેસર શેડ બનાવવામાં આવે છે એને દૂર કરવામાં આવે અને નવા બનતા અટકાવવામાં આવે વારંવારના પત્રો છતાં પણ ઉચ્ચ અધિકારીશ્રીઓ કમિશનરશ્રીઓ કે જે તે ઝોનના અધિકારીશ્રીઓ આ બાબતે અમારા જે કતારગામ વિસ્તારની અંદર લગભગ ઘણા વર્ષોથી આ બાબતનો પ્રશ્ન લગભગ ચર્ચાઈ રહ્યો છે કે આ વિસ્તારની અંદર વધારે માં વધારે ઇલિગલ કન્સ્ટ્રકશન અને ઇલ ટોમ અને ઇલિગલ આ ટેમ્પરરી સ્ટ્રક્ચરો બનાવવામાં આવેલા છે એમાં ઘણા બધા નાના ઘરના લોકો એટલે કે મધ્યમ વર્ગથી ગરીબ વર્ગના લોકો વધારે ખર્ચ ન થાય એના હિસાબે નાની એવી કોટડી બનાવી અને પોતાનો ધંધો અને બેરોજગારીને દૂર કરી અને રોજગારી પોતાના પરિવાર માટે રોજગારી મેળવવા માટેની કોશિશ કરતા હોય છે પરંતુ સાથે સાથે દુઃખની વાત એ છે કે ઘણા બધા લોકો આની પાછળ પુષ્કળ પ્રમાણમાં કમાણી કરવા માટેના મોટા મોટા બનાવી અને રાજકીય હિસાબે અધિકારી શ્રીઓના મેળા પીપળાની સાથે સાથે આ કાર્ય કરતા રહ્યા છે હવે જ્યારે પણ દબાણ આવે છે કે આવી દુર્ઘટનાઓ બને છે ત્યારે ત્યારે આ નાના અને મધ્યમ વર્ગના લોકોને હેરાન કરવામાં આવે છે પરંતુ જે મેળા પીપળા વાળા ધારાસભ્ય શ્રી બિલ્ડરો અને મોટા મોટા અધિકારીઓની હિસાબે એમના જે બનાવેલા જે પરમિશન હોય છે એને કોઈ હલાવી શકતું બી નથી તો આ એક ને ગોળ અને એકને ને જે નીતિ છે એ કોર્પોરેશનની અંદર સુરત મહાનગરપાલિકાની અંદર વર્ષોથી ચાલી આવી છે જે આજની તારીખમાં પણ એ પૂર્ણ થઈ શકી નથી હજુ પણ ડોમ બને છે હજુ પણ ડોમ જે વર્ષોથી છે ત્યાંના ત્યાં છે અને મહિને લાખો રૂપિયાની કમાણી આ ધારાસભ્ય કોર્પોરેટર શ્રી કે બિલ્ડરો એ અધિકારીઓના મેળા અભિપ્રાયની અંદર આ ચાલી રહ્યું છે કામકાજ હાલમાં જ મેં કલેક્ટરશ્રી માનનીય કલેક્ટરશ્રી માનનીય પોલીસ કમિશનરશ્રી અને તાજેતરમાં માનનીય મહાનગરપાલિકાના કમિશનર અંદર જે વર્ષોથી જે જે કન્સ્ટ્રક્શન ચાલી આવ્યું છે અને અને ડોમ જે બનાવી એમાં મોટા પાયેથી કામકાજ કરવામાં આવી રહ્યું છે એ બાબતે મેં અરજી કરેલી છે અને એમને કહ્યું છે કે આ ની પાછળ જે મોટા પ્લોટો પડેલા છે એમાં લાખો રૂપિયાના જે ડોમ અને ડોમ કોની પરમિશનશ્રી આમાં જવાબદાર હોય કે જે પણ કોઈ બિલ્ડર જવાબદાર હોય કે કોઈ આગેવાન જવાબદાર હોય એમની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને આ જે લોકો આમાં સંડોવાયેલા હોય એમની ખરેખર ખાતાકીય તપાસ થાય અને આ જે કોર્પોરેટર શ્રીઓ અને પ્રતિનિધિઓ છે કે પછી ધારાસભ્ય છે કે બિલ્ડરો છે એમની આવકની પણ તપાસ કરવામાં આવે અને બે નંબરી આવક એમની તપાસ કરી એમને જે તે અનુરૂપ નિયમ મુજબ એમની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી મારી વિનંતી છે જય હિન્દ જય ભારત